આકા મૌલાની તુલુલ ઉમરની નિયતથી અને ભરૂચ જમાત અને ઉમુર સેહતના સૌજન્યથી બુરહાની હોસ્પિટલ સુરતના સહયોગથી મવાઈદ હોલ વ્હોરવાડ ખાતે મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં સ્ત્રીઓને લગતા રોગોના નિષ્ણાત ડોક્ટર શેરીન ખાન, છાતી અને હૃદયના રોગોના નિષ્ણાત ડોક્ટર કૃણાલ પરમાર, હાડકાને લગતા રોગોના નિષ્ણાત ડોક્ટર જીગર પટેલ, ડોક્ટર શિખા ગાંજાવાલા સહિતના ડોક્ટરોએ સેવાઓ આપી હતી. યોજાયેલ મેડિકલ કેમ્પમાં આમિર સાહેબ શેખ હોજેફાભાઈ દ્વારા રમજાન મહિનામાં ખાનપાન વિશે ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. મેગા મેડિકલ કેમ્પનું સફળ આયોજન ડોક્ટર આરિફ ભરૂચા, અબ્દુલ હુસેનભાઈ ગાંધી તેમજ શબીરભાઈ આમોદવાળાએ કર્યું હતું.
ઉમુરે સહેત એક અંજુમને તાહેરી દાઉદી વોહરા જમાતનું એક એક ખિદમત ગુજારનો એક એક ક્લબ છે. આજે સુરતની બુરહાની હોસ્પિટલ અને એમની ટીમ, એમના ડૉક્ટર્સ, જેમાં ઓર્થોપેડિક ફિઝિશિયન, ડાયટિશિયન અને ગાયનેક, આ આ ચાર અલગ અલગ ડિફરન્ટ એના એક કેમ્પનું અહીંયા આયોજન ભરૂચમાં કરવામાં આવ્યું છે. આ કેમ્પનો મેઇન હેતુ અમારા his Holiness Syedna Mufaddal સૈફુદ્દીનની તુલુલ ઉમરની નિયતથી છે, લોંગ લાઈફના લીધે છે અને રમઝાન માસના પહેલાં મુમિનીન, અમારા દાઉદી વોરા સમાજના લોકોની સેહત જળવાઈ રહી, ખાણીપીણીના ઉપર ધ્યાન રાખે અને રમઝાન સારી રીતે સેહતમંદીથી પૂરો થાય એ આશયથી આજે અહીંયા આયોજન થયું છે. લગભગ સો ઉપર દાઉદી વોરા જમાતના દર્દીઓ અને એ લોકોએ અહીંયા ભાગ લીધો છે અને આજે આ એક સક્સેસફુલ આ કેમ્પનું આયોજન થયું છે. અમે શુક્રગુજાર છે બુરહાની હોસ્પિટલની ટીમ, એમના ટ્રસ્ટી મંડળના, કે જે લોકો અમને આમાં સહયોગ આપો છે અને આ એકદમ સક્સેસફુલ આ કેમ્પનું આયોજન થયું છે.
GDC NEWS સાથે સોનલ ગાંજાવાલા, સુરત.